નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ અને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તો તે પણ સો ટકા સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અઢારસો પાસઠથી ત્રણ હજાર છવ્વીસ. ઈસબગુલ જેનો નીચો ભાવ છે બાવીસો અને ઊંચો ભાવ છે અઠ્યાવીસો ત્રેવીસ. તલ સફેદ જે છે એકવીસોથી ચોવીસો પંચાણું. અને હવે આગળ છે રાયડો જે છે તેરસો સાહીઠથી સત્તરસો પિસ્તાલીસ. વરિયાળી જેનો નીચો ભાવ છે અગિયારસો અને ઊંચો ભાવ છે એકવીસો સિત્તેર. જીરું જે છે એકતાલીસોથી પાંચ હજાર ચાલીસ. અને હવે છેલ્લે છે રાયડો જે છે અગિયારસો સોળથી અગિયારસો એંસી. મેથી જે છે અગિયારસો પંદરથી અગિયારસો પંદર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.